ધારી નજીક એક ફોર વ્હીલ કારનો અકસ્માત સર્જાયો. સદનસીબે સામાન્ય ઈજાઓ, કોઈ પણ જાતની જાનહાનિ થયેલી નથી, પરંતુ ફોર વ્હીલ કારને મોટું નુકસાન થયાના સમાચાર પ્રાપ્ત થઈ રહેલા છે. ફોર વ્હીલ કારની હાલત ખૂબ જ ખરાબ થઈ ગયેલી છે. આ સમાચારની સંપૂર્ણ વિગત જોઈએ તો ધારી નજીક આવેલ ચલાલાથી બગસરા જતા મુખ્ય રોડ ઉપર ફોર વ્હીલ કાર અને એક નીલગાયનો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનાની જાણ થતાં લોકો દોડી આવેલા હતા. પૂરપાટ ઝડપે જઈ રહેલી ફોર વ્હીલ કારની સામે અચાનક નીલગાયનું ટોળું પસાર થયેલું હતું. ફોર વ્હીલ ચાલકે સ્ટેરિંગ પર કાબુ મેળવી નીલગાયને નુકસાન ન થાય એ માટે પોતાની કાર નીચે ઉતારી દીધેલી હતી, પરંતુ એમ છતાં નીલગાયના પગમાં ઈજાઓ પહોંચેલી હતી. ફોર વ્હીલ કારને મોટું નુકસાન થયાના સમાચાર પ્રાપ્ત થઈ રહેલા છે. ઉલ્લેખનીય છે કે ચલાલાથી બગસરા જતા મુખ્ય રોડ ઉપર અવારનવાર નીલગાયના ટોળાઓ વાહન ચાલકોની સામે આવી જાય છે અને અકસ્માતની ઘટનાઓ બને છે. આ અકસ્માત જે વિસ્તારમાં થયેલો એ વિસ્તારમાં અંદાજે સો જેટલી નીલગાય હોવાનું ખેડૂતો જણાવી રહેલા છે. વાહન ચાલકોની સાથે જ ખેડૂતો પણ નીલગાયના ટોળાના કારણે ભારે પરેશાની ભોગવી રહેલા છે.